અરે શેઠ, હું આવી ગયો, આવી ગયો શેઠ.
હલો, આવી જા ચંદુ.
હા, આવી ગયો.
શેઠ મારો નોકર,
હા,
શેઠને પથ્થર ફાડતો. ચંદુ તું મારો
નથી કીધું શેઠ, મેં નથી કીધું શેઠ.
ની સોંભળ્યું
હું તો પેલા ગોહલો ને કેતો, મારા ગોહલો ને.
કયા
આ હું ગોહલો તમને તો ખબર જ એમ લાગે. હમણાં સમકાર છે આપણને.
આપણો ને?
હા, ના,
અરે આપણે શેઠિયા આવે, આપણે સમજતા હોય.
અરે આપણે આવી જવું પડે.
એ ચંદુ,
હા
તું મારો નોકર છે.
એ શેઠિયા,
હા, અરે આપણે, અરે કોણ છે
હા હા, આ કોણ?
વેપારી
ભાઈ તું? અરે વેપારી વાળા, વેપારી જા,
હા, કોણ છે?
વેપારી હે.
કઈનો?
શું ખબર? લે લેપી હે,
મારવાડ ના જઈએ,
હા, ઓકે.
મારવાડ ના હાથ લેપા આયા એમ કે.
ના ના, માર ખાવા આયા છે એમ કે છે.
હાલ હું કીધા શેઠ તમે? એમ કીધા
એટલે
શેઠ, શું કીધા?
મસૂરીના વેપારી છે.
થોડા સેટી સેટી રહો એટલે અવાજ.
હલો, હા ચંદુ, તું તો પીડી પર છાપ કર દે.
હા શેઠ, મને બોલે. હા શેઠ, હા, આ તો ખુરશી આમાં જ આવે, પોઈન્ટ થી આવે ને એટલે આવી જ આવે.
હલો હલો, હા ચંદુ, આ ખુરશી કઈ રીતે મુકાય? કઈથી? કોઈ તો કોણ લેવા ગયેલું?
અરે મારા ઘેરથી,
તમારા ઘેરથી કે કોઈથી?
હા મારા ઘેરથી પોઈન્ટ. અમે થોડીક વાર આવે હો.
એવું?
હા,
હા, પણ ખુરશી વામી જો ફેરવતો ખરો.
ખુરશી બરાબર છે. અરે શેઠ, તારે જી જામ
હા, એમ નહીં, સીધી સીધી.
બસ સીધી મેલ દીધી શેઠ.
હા હા હા,
બેહો. ખબર તમે
શેઠ, તમે ગંદાવો છો.
હે
આપણને કે હતા મેં ગંદા હે.
એમ કે એમ? ના ના ના, આ નાનકડું લાગે છે, ભૂલકું ભૂલકું
હો, બહુ વાકમ હે બોલકું ને.
છોટું છે.
હા, બહુ વાકમ હે.
ના રે,
ઉભા થઈ જાઓ. બહુ વાકમ છોકરું હે શેઠ. આપણે રેસ ખાઈ જાય એમ. ઓહો, હે ને,
ઓહો, આ મારા બેટા આ બધું
એટલે તો હું કહું.
લીલું પીળું કાળું ધોળું.
હા, એમ હે કેટલી ને વડે
અંબા શેઠને બે ઠપકા કેતી અમારો બેટો આપણે ખોટ હાલવાની છે એટલે તારે જ કેવું પડશે.
લેજી શેઠ.
કોની તારે કેવું? હલો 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 શેઠ,
હા,
મસરૂ લેવા છે, મસરૂ, મિશ્રી મિશ્રી, સાકર સાકર.
મશરૂ. હવે મશરૂ કઈ છે?
અરે મસરૂ નહીં, સાકર, મિશ્રી છે, મિશ્રી.
મિશ્રી નહીં મળે.
અરે ભાઈ, શેઠ તો કોને ઓછું સંભળે, અમે રીતે હે બરાબર નથી સંભળાતું. મને કહો તમે.
મિશ્રી છે, મિશ્રી.
હા હા.
મારવાડના વેપારી છે અમે, લાખણ વણઝારા.
અરે શેઠ, સાચા હીરા મોતી સાકર.
હા હા. એ મોતી તો મરી ગયો.
અરે સાચું મસરૂ હીરા મોતી પેલાની
પેલા ક્યાં?
દરિયાની અંદર પાકે એ.
સોનાના એમ કોને? હા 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 હા, લઈ લઈએ.
હા, એ એ લેવાના હે. હા, તો કિંમત કરાવું, કિંમત કરાવું.
હા.